આવજો મદને બેડે આવો, મળને પ્રહાર ઉતરો મારી કલાલની Meldi, મારું ગતા પોરનું નિશાન ઉતરો આ સગો. ગોમની માએ પરવાડ કહેવાય, એ પરાગવડનું ઝાડ કહેવાય, જોગી બાવોની જમાત વડે ઉતરી Meldi રે. એ દાડો એ મેહુલિયો તો એ બોધી વારું પોણી કરીને જોગી બાવોની ના તમે બેહરણ મોડે Meldi. અબો એક દાડો માં એક દાડો આયો, જોગી બાબાએ વિચાર કર્યો, મારા મેહુલને મારી નાતનો મહંત બનાવું, મારી નાત જોગીઓની કેવી શોભે. મા તે દાડ ગોંજો સલમ મેં ભર્યો Meldi રે. રાતની રેણી છે, મદનો ગજર છે, ગોંજો સલમ મેં ભરી માં મેહુલ ને પયો, પેલા પોરની રાત કેવાય Meldi રે.
મેહુલિયો માં તે દાડે સલામે આયો. પેલા સટકે માં મેહુલિયો ફોન ભૂલ્યો એ દાડો, બીજા સટે માને પાપ ભૂલ્યો Meldi રે. એ દાડો મારી Meldi ઊભી ઊભી તમાહો જોવે. રબારીની નાત મેથી મેહુલને મહંત બનાયો. તારી માની જોગીની નાત કેટલે જાય છે આવેલાએ.
કદાચ ભાવ કરીને પોત ફૂલ આલ્યો છે, આ મોહણીએ કદાચ ભાવ કરીને લઈ લીધું છે ભાઈ. હું કહું છું કદાચ તમારું મન પોકે તો જો કદાચ આ મોહણી ના પકડો તો મારી ગોડીનું વેન છે
એ ભોન ભૂલ્યો મેહુલ હવે, ભોન ભૂલ્યો મેહુલ હવે. એ તલમો પાઈ પેલા મેહુલ ને, તલમો પાઈ પેલા મેહુલ ને. એ તમાહો જોવે મારી Meldi હવે, તમાહો જોવે મારી Meldi. આહા, એ તમાહો જોવે મારું મારનું ડેરું, તમાહો જોવે મારું મારનું ડેરું. પછી જમાત હેડી માં માર્ગે હવે, જમાત હેડી માં માર્ગે હવે. જમાત હેડી માં માર્ગે હવે, જમાત હેડી માં માર્ગે. એ પરભાત નો માં પરમન્યો, પરભાત નો તેજી.
મોર બન્યો.
થશે ભાઈ. હું કહું છું ખૂબ જે બોલું ભાઈ, આ મોડવે મજા, ફૂલે મજા ભાઈ, તમારા નેહડે મજા ભાઈ. મારી Meldi નું આવું કેવું છે ભાઈ, આ બોન દીકરીને મજા, આયેલા મહેમાનને મજા ભાઈ. હું કહું છું લો હવને જે કહું છું, જો જો તમારું મન પોકે, જો કદાચ આ મોહાણી ના પોકાડું તો મારી Meldi નું વેન છે ભાઈ. હા લો હવને જે થઈ જશે.
આવો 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 મારું પરબિયા વડલાનું મલન મારી શિકોતર આવો, મારા વડલા ને ફૂડી રાયા બાવરિયાની વાડી જેવું ફૂલ નહીં મળે, નેમલા જેવો પ્રજાપતિ નહીં મળે, વછિયા જેવો શિકોતર મારી નહીં મળે.
આજના દાડે મજા બેઠી પથારી મજા બોલું ભાઈ. દુનિયામાં આજના દાડે જેટલું જેટલું વાપર્યું છે ભાઈ, ભગવાનના ચોપડે જમા થઈ જશે. દુનિયા ભાવ કરીને વાપર્યું છે, કદાચ ભાવ કરીને ભેરું કરીને ના લો તો મારી વંડી માતાનું વેન છે. લો સારું થશે.
હા ભાઈ, હા.